સારા સ્વાસ્થ્ય માટે તાજા ફળ ખાવાની સલાહ આપવામાં આવે છે. શારીરિક અને માનસિક સ્વાસ્થ્ય બંને માટે શ્રેષ્ઠ હોય છે કેટલાક ફળો. ફળ પોષક તત્વોથી ભરપૂર હોય છે અને આમાં એવા ઘણા વિટામિન અને મિનરલ્સ હોય છે કે જે તમને ઘણી બીમારીઓથી બચાવે છે. ઘણી વખત લોકો ફળોને છોલીને ખાય છે, પરંતુ શું તમે જાણો છો, કેટલાક ફળોને છોલવાથી તેમાં રહેલા પોષક તત્વો એ ખતમ થઈ જાય છે? અને આજના વિડીયોમાં તમને હું તેના વિશે વાત કરીશ. આપ જોઈ રહ્યા છો Zee 24 કલાકનું ડિજિટલ પ્લેટફોર્મ. હું છું આપની સાથે દીક્ષિતા. સફરજન એ આરોગ્ય માટે કોઈ વરદાનથી ઓછું નથી. તેમાં વિટામિન સી, વિટામિન ઈ અને એન્ટીઓક્સિડન્ટ ગુણ હોય છે, જે શરીર માટે જરૂરી હોય છે. પરંતુ શું તમે જાણો છો કે તેની છાલ પણ એટલી જ ગુણકારી હોય છે? સફરજનની છાલમાં ઘણા જરૂરી પોષક તત્વો હોય છે, જે સ્વાસ્થ્ય સંબંધિત ઘણી સમસ્યાઓને દૂર કરવામાં કારગર નીવડે છે. આનાથી શરીરમાં બ્લડ સર્ક્યુલેશન સારું રહે છે. આ ફળની છાલ હૃદય માટે ખૂબ જ ફાયદાકારક માનવામાં આવે છે. તેથી છાલ સહિત સફરજન પોતાની ડાયટમાં તમારે સામેલ કરવા જોઈએ. બાબુ પોચા એ પોષક તત્વોથી ભરપૂર હોય છે, જેમાં ફાઇબર પૂરતા પ્રમાણમાં હોય છે. જો તમે બબુ પોચાની છાલ કાઢીને ખાવ છો તો તેમાં પણ પોષક તત્વોની ઉણપ થઈ જાય છે, કેમ કે તેની છાલ પણ ફાઇબર, એન્ટી ઇન્ફ્લેમેટરી અને ફાઇટોન્યુટ્રિએન્ટ્સથી ભરપૂર હોય છે. તેથી સારું રહેશે કે બબુ પોચાનું સેવન પણ આપે છાલ સાથે કરવું જોઈએ. લગભગ ચીકુનું સેવન કરતા પહેલા લોકો તેની છાલને દૂર કરી દેતા હોય છે, પણ ચીકુને છાલ સહિત ખાવાથી આરોગ્યને ઘણા પ્રકારના લાભ મળે છે. તેની છાલમાં વિટામિન્સનું પ્રમાણ હોય છે, જે પાચન માટે લાભદાયક હોય છે અને ચીકુને છાલ સાથે ખાવાથી શરીર પણ વધે છે. ચીકુની છાલ પોટેશિયમ, આયર્ન, ફોલેટ અને પેન્ટોથેનિક એસિડનો સમૃદ્ધ સ્ત્રોત માનવામાં આવે છે, એટલે ચીકુને છાલ સાથે ખાવું ખૂબ જ ગુણકારી છે. રાસબરી. રાસબરીની છાલમાં ક્લોરોરોજેનિક એસિડ નામનું એન્ટીઓક્સિડન્ટ હોય છે, જેમાં વિટામિન સી પણ પૂરતા પ્રમાણમાં હોય છે. જો તમને પાચન સંબંધી સમસ્યાઓથી તમે પરેશાન છો તો છાલ સહિત રાસબરી ખાવી તમારા માટે ફાયદાકારક હોઈ શકે છે. આનાથી કબજિયાતની પરેશાનીઓ દૂર થઈ જાય છે. કીવી પોષક તત્વોથી ભરપૂર હોય છે અને આરોગ્ય માટે કીવી ખૂબ જ ફાયદાકારક હોય છે. છાલ સહિત આ ફળને ખાવાથી ફાઇબરનું પ્રમાણ 3 ગુણું વધી જાય છે. કીવીની છાલ વિટામિન સીથી ભરપૂર હોય છે, તેથી તેને છાલ સાથે જ ખાવી જોઈએ. તો કયા ફળો છે કે જેને છાલ સાથે આપે આરોગવા જોઈએ તેની માહિતી મેં આપને આ વિડીયોમાં આપી. આવા જ વીડિયો જોવા માટે આપ જોડાયેલા રહો Zee 24 કલાકના ડિજિટલ પ્લેટફોર્મ સાથે.